અમદાવાદના પીરાણામાં બે જૂથ વચ્ચે ઘર્ષણની ઘટના બની. દિવાલ તોડવા મામલે બે જૂથ આમને સામને આવી ગયા હતા. બે જૂથ વચ્ચે બોલાચાલી થઈ અને બોલાચાલી થયા બાદ મારામારીની ઘટના બની હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. અમદાવાદના પીરાણાની આ ઘટના છે, જ્યાં બે જૂથ વચ્ચે ઘર્ષણ સર્જાયું છે. દિવાલ તોડવા મામલે બે જૂથ સામ સામે આવ્યા હતા અને બબાલ થઈ. બે જૂથ વચ્ચે બોલાચાલી થઈ અને બોલાચાલી થયા બાદ મારામારીમાં પરિણમી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને વાત શું હતી, ફરિયાદ શું હતી તે તપાસ હવે આગળ કરવામાં આવશે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, અમદાવાદના પીરાણામાં બે જૂથ વચ્ચે ઘર્ષણ, શું મામલો?
જી, ખાસ તો જે પ્રકારે અંકુર પીરાણા ખાતે ફરી એક વખત ઘર્ષણનો મામલો સામે આવ્યો છે, તેમાં અગાઉ પણ એક દરગાહના વિવાદને લઈને સમગ્ર મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો. આ દરગાહને જે રાત્રે તોડી નાખી હોય અને તેના કારણે બે જૂથ સામસામે આવી ગયા હોવાની વાત અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી રહી છે. અત્યારે એક તરફ એક મંદિરમાં પણ તોડફોડ કરી હોવાની વાત સામે આવી રહી છે. બે જૂથ વચ્ચે જે જૂથ અથડામણ થયું હતું અને સામસામે આવી જતા હાલ તો પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. હકીકત શું છે તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે, કારણ કે એક તરફ દરગાહ અને મંદિર બંનેનો મામલો સામે આવતા ખૂબ જ સંવેદનશીલ અને ગંભીર મુદ્દો હોવાના કારણે પોલીસે ચુસ્ત બંદોબસ્ત બી ગોઠવી દીધું છે. અને આ સમગ્ર ઘટનામાં જે મારામારીની ઘટના જે બની હતી તેમાં 3થી 4 લોકો ઘાયલ થયા હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. જેથી હાલ તો પોલીસનો કાફલો જે ઘટના સ્થળે પહોંચીને ચુસ્ત બંદોબસ્તની સાથે મામલો શું હતો તે મામલે પણ તપાસ શરૂ કરી છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.